નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગુજરાતનું નવસારી જિલ્લાનું તાલુકો વાંસદા ગામ ખડકિયાની એક અનુસૂચિત જનજાતિ સમાજની દીકરી ભાવનાબેન મગનભાઈ પવાર, જેણે પવાર પરિવાર તેમજ અનુસૂચિત જનજાતિ સમાજનું નામ રોશન કર્યું છે. તેમજ અનુસૂચિત જનજાતિ સમાજની દીકરીએ શોધ પ્રબંધનો વિષય નારી ચેતના ઓર રાધિકા શેઠ કા કથા સાહિત્ય એક અનુશીલન તેમજ માર્ગદર્શિકા ડૉક્ટર જ્યોતિકાબેન પટેલના માર્ગદર્શન હેઠળ degree of doctor of philosophy Hindi સાથે પીએચડી કરી સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર તેમજ સમાજનું નામ રોશન કર્યું છે. તેમજ ભાવનાબેન ચંદ્રકાંતભાઈ જેઓએ માતા પિતાનો પરિવાર તેમજ સસરા પક્ષનો પરિવાર તેમ બે પરિવારના નામ પણ રોશન કર્યા છે. તેમજ BOTAD DASTAK NEWS તરફથી ઉત્તરોત્તર પ્રગતિ કરો એવી દિલથી શુભેચ્છા. જીવનમાં અનહદ ખુશી મેળવી હવે પછી દેશમાં નામ રોશન કરો એવી BOTAD DASTAK NEWSના આશીર્વાદ. Reporter Balubhai Gamit, Valsad, BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.